તો Zee 24 Kalak પર ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર સામે આવ્યા છે. જગદીશ વિશ્વકર્મા બની શકે છે બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષ. સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે, જગદીશ વિશ્વકર્મા બનશે ભાજપના નવા અધ્યક્ષ. અને સૌથી મહત્વની વાત એ છે કે આ અઠવાડિયાના એન્ડ સુધીમાં જે છે તે પરિણામ સામે આવી જશે. 4 ઓક્ટોબર શનિવારે નવા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થશે. પ્રદેશ હોદ્દેદારો સાથે જિલ્લા કક્ષાથી આગેવાન હાજર રહેશે. Zee 24 Kalak પર ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર સામે આવ્યા છે. સૂત્રો તરફથી જે આ માહિતી મળી રહી છે, જગદીશ વિશ્વકર્મા બની શકે છે બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષ. જગદીશ વિશ્વકર્મા બનશે ભાજપના નવા અધ્યક્ષ. સૂત્રો દ્વારા આ માહિતી મળી રહી છે. આવતીકાલે ચૂંટણી માટે ફોર્મ ભરવામાં આવશે અને કાર્યક્રમ જે છે, ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાની સંભાવના છે. આજે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાની સંભાવના છે, ત્યારે પ્રદેશ હોદ્દેદારો સાથે જિલ્લા કક્ષાથી આગેવાન હાજર રહેશે. અને Zee 24 Kalak પર ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, ત્યારે બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા બની શકે છે. છેલ્લા કેટલાય સમયથી ઘણી બધી અટકળો હતી, ત્યારે નવા નામની જાહેરાત તમામ આગેવાનોની સમક્ષ થઈ શકે છે.